ગુડ મોર્નિંગ મારા વાળા, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો, હું પણ મજામાં છું. અત્યારમાં ફર્સ્ટ ક્લાસ આપણે તૈયાર થઈને નીકળી ગયા છે બી આપણે ખેતર તરફ. કેમ કે તમને જ ખબર જ હશે, આપણે ખેતરમાં રોજ શું લેવા જઈએ છીએ ડોલું લઈને. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી રહીજો. અને આપણે આ 25મો દિવસ છે ડેઈલી વ્લોગિંગ ચેલેન્જનો. તો 24 દિવસ કમ્પ્લીટ પૂરા કર્યા અને આજનો 25મો દિવસનો વ્લોગ શૂટ ચાલુ છે. અને જો આ રીંગણી બધી ખેંચી નાખી, જો લાગટ રીંગણી બધી ખેંચી નાખી. એનું કારણ હું તમને કહું, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી છે, પછી હમણાં કહું તમને. જો કેવડી મોટી રીંગણી થઈ ગઈ છે તો ખેંચી નાખી દો, બધી બધી ખેંચી નાખી દો. ચલો બના રહીજો કન્ટિન્યુ. 11 11 વાગે હાલ્યો ઉસપડામાં. તો આ બીજા ડોલું ખાલી કરવી.
આ ડોલ મારી ડોલ ભરી નાખી મેં.
હવે હાલતી નહીં થાય મારી ડોલ વાળી.
હાલો, આ હાલતી નહીં થાય, હું જાઉં છું.
ક્યાં? આ બસ, આ બસ, આ બસ,
તમે કે હાલતી નહીં થાય એટલે હું જાઉં છું.
આ બસ. તારો સાહેબ
હું હતી જ નહીં, મારો સા ક્યાંથી હોય?
મૂક્યો છે.
એમ ન હાલે.
એમ હાલે જ મૂકી દીધો તારો સા.
સવાર સવારમાં ધડ કરવાનું શરૂ કરો છો. એક અડધી ડોલ ભરી લીધી, એમાં તો કેટલી હવા કરે છે.
તો વહેલું હોય ને ધડ ન કરે કોઈ. ભરી તો હાલ ને, અડધી ડોલ કેમ ભરે ખબર પડે?
આ ભરી નાખી તો આ બધી મારી ડોલ તો મેં જ ભરી.
અડધી ડોલ છે એ 10 કિલોની છે.
મારી જ ડોલ હોય, હું હાથ અડાડું ને એ ડોલ મારી હોય.
ફટાફટ ખાલી કરતી હોય, તારી ડોલ ભલે હોય.
2 કિલો રીંગણા નીકળ્યા.
10 કિલો હોય, 2 કિલો નહીં,
2 કિલો હતા હો.
10 કિલો પૂરા ગણી લેવાની છૂટ.
એમાં ઝીણા ઝીણા નખરા લઈ લીધા. જે કુમર ચીર નાખ્યો એમાં
ક્યાંય ન હોય ઝીણા ઝીણા રીંગણા. એ ઝીણી રીંગણા તો ઝીણા લાગે છે. વિરત વિરત
ઝીણા નથી દેખાડતી એટલે એમ કહું એક નંબર એમ.
તો વાંધો નહીં, આ રીંગણા ઝીણું ન કહેવાય.
કલરમાં એક નંબર એમ કહું છું.
કલરમાં રીંગણા છે જ આપણે. ઢાંકી દો, ઢાંકીને સાયા ચડો.
આપણે પેલી ડોલ છે એ બધાની બીજી ડોલ છે, કેમ કે આપણે થોડાક મોડા આવ્યા હતા. તો જો નનકુડી એવડી ડોલ ઠેલવી ના, હા ઝીણી એવડી ડોલ રાખે હો મોટી.
હોય ને તો ડોલ આપણી છે, મોટી છે ને.
કાંઈ નહીં, કોઈને ભરી હે?
કોને ભરી હતી?
મેં ભરી છે. આ ઉછી નથી થતી.
આ ડોલ આપણી છે.
મારી છે, તમારી નથી. 11 કિલો રીંગણા કેટલા?
ડોલ કોની છે?
મારી. લે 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 લે, મારી છે, સાચી વાત છે. જો
બાદ થઈ જાય ડોલે ડોલે.
એક અહીંયા ને એક પણ, બે વખત આપણે ડોલું નાખી દીધું છે.
હા, ઢાંકી દેવા પડશે આને.
તો ઢાંકી દો.
કલર.
હરખું ઢાકો, હરખું કાક.
તું આમથી આવી હે ભનાખાને રીંગણી ખાઈ નાખી જોઈ હતી?
હા.
કેમ ખાઈ નાખી?
કેમ કે નાખી? એમાં બીજી રીંગણી વાવી દીધી છે એટલે.
એવું રીંગણી શું વાંધો હતો ગુલાબી?
એમાં 3 વર્ષથી રીંગણી થતી એટલે હવા નહીં હોય, આપને નથી ખબર.
હવા નહીં જો, એમાં સોરવા બધા ઝુમરા જાય છે એટલા માટે બધી ખાઈ નાખી છે એને. અને બીજી એપલ સોંપી દીધી વચમાં.
હારો હાર આપણી બે હારે જ આવી.
એવું છે તેમ, બીજું કાંઈ નહીં.
સારું હાલો મુંડો લેવા, કેમ કે તડકો થઈ ગયો છે.
તો ઉતારો મળો, તડકો ભલ થઈ ગયો હોય.
આજે લાગે છે સૂર્ય દાદા દેખાવાના છે. તો
ગરમી પકડવાની છે આજે એવું લાગે છે.
આમ ખરાડ છે પણ નક્કી નહીં ક્યારે વરસાદ આવી જાય, એટલે આપણે ફટાફટ રીંગણા ઉતારી લેવી એટલે પલળવું એમ ન પડે.
આપણે પાણી પી લેવી.
તરસ્યા હોતન થઈ ગયા.
પાણી તો પીવું, તરસ્યા થઈ ગયા લે.
ઘડીક વારમાં તરસ લાગી જાય. બોલો, માણસને તરસ લાગી ગઈ અત્યારમાં.
પાણી નથી.
હાલો આપણે પાણી પી લેવી, તરસ લાગી છે મને તે.
કેમ રોસો એટલે?
કાંઈ દેખાતું જ નથી.
તેમ રોવાનું થોડું કઈ દેખાતું ન હોય.
આ બધું ઉડી ઉડી આંખમાં પડી ગયું.
કાંઈ નથી ઉડતું, અમને તો કાંઈ ન ઉડ્યું.
એકવાર ગરમી એટલી થાય છે, એકવાર માથું ચડ્યું છે, ઘરે જવું છે, બોલો કેમ થાય?
તડકો થઈ ગયો છે, ગરમાળો બહુ છે, પવન છે ને જરાય ને. જો આલ્કોહોલ પીવે છે આ, શું કહેવાય, આલ્કોહોલ પીવે સમજો, આલ્કોહોલ. ચડી ગયો લાગે હવે.
પાણી છે ડારનું શુદ્ધ,
શુદ્ધ આલ્કોહોલ.
નાકમાં જ પાણી
ભાઈ ગયા, હાલો ઉતારો મળો. ભાગી ગયો છે એક અને આપણે ઘરે જ આવી છીએ. અને એક આજે નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલે કે માંડ માંડ એક વ્લોગ અપલોડ થયો, તમને ને બધું માંડ માંડ એડિટ થયું, કેમ કે સવારનો નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલા માટે વિડીયો અપલોડિંગમાં સવારનો મૂક્યો હતો, પણ માંડ માંડ 1 વાગ્યે થઈ રહ્યો. અને એડિટિંગ બેડિટિંગ કમ્પ્લીટ કરીને હવે રીંગણા ઉતરી ગયા છે, જાવી છીએ ઘરે. અને એક તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, કેમ કે કાલે જવાનું છે બહાર. બહાર ક્યાં જવાનું છે એ બધું જાણવા માટે તમારે કાલનો વ્લોગ જોવો પડશે. અને તમને છે જેવો ટાસ્ક આપી દો જરાક આમ તો, એટલે કે અમે કાલે જવાના છીએ શૂટિંગમાં. શેનું શૂટિંગ છે, ક્યાં જવાનું છે, બધું તમને કાલે ખબર પડશે. અને હું તો ઘણીવાર શૂટિંગમાં જઈ આવ્યો છું, અસ્મિતાને પહેલી વાર લઈ જવાની છે શૂટિંગમાં, એને રોલ હોતાને આપ્યો છે એને શૂટમાં. તો જવાનું ભૂલતા નહીં, કાલનો વ્લોગ કન્ટિન્યુ બનાવી રહેજો. જો આ બધી રીંગણી લંકાઈ ગઈ.
કેવડી રીંગણી ખાઈ નાખી છે. હજી ઉગીને હમી નમી થઈ હતી. ક્યાંક ક્યાંક રીંગણાના દોડવા દેખાશે, પણ ઝુમરાઈ ગઈ હતી ને મિત્રો, એટલે ખેંચવી પડી અને બીજી સોંપી દીધી. જો એમ કાંઈ પ્રોબ્લેમ નથી, જો એક મૂકીને એક લાગત સોંપી દીધી છે. પણ શું કરવું, આખું વાડીમાં ઝુમરાઈ ગઈ હતી. ગુલાબી કાઢી અને એપલ સોંપી છે. તો વરસાદ ચડ્યો છે કાળા ગજબનો અને આવવાની ફૂલ તૈયારીમાં છે. ક્યારે આવી જાય નક્કી જ નથી. જો ફરતી બાજુ વરસાદ ચડ્યો છે અને હમણાં આવશે, હરવડે છે, હરવડ ફરવડ થાય છે. કોક કોક છાંટા મીંડ્યા આવવા.
તો 4 વાગી ગયા છે પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. 2 વાગ્યાનો એક ધારો વરસાદ ચાલુ છે. અને મારે કિશોરી જો, અમારા માનસીબેન જો નાસ્તાનો ડબ્બો લઈને બેસી ગયા છે. આમ જો કિશો, હાલે તારો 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 મમ લેતી જા. આ જો ક્યાં જવું છે? Bye bye Kishu, bye bye. સવારે જો કે બપોર લગી વરસાદ હતો નહીં, બપોર 2 વાગ્યાનો શરૂ થયો છે, હજી જો બંધ થવાનું નામ લેતો નહીં. તો પાણી હાલતા કરી દીધા ફળિયામાં. અને માનસન પપ્પા ગયા છે દૂધી ઉતારવા. ચાલુ વરસાદે દૂધી ઉતારવા ગયા છે, કેમ કે રીંગણા આપણે સવારમાં ઉતારી લીધા હતા, દૂધીને એવું બાકી હતું એટલે ઉતારવા ગયા છે. ને હું ને માનસુ બે જો રમી છે કે માનસુ.
વરસાદના રીંગણા ઉતારી લીધા અને કેમેરો થઈ ગયો છે ખરાબ અને સારો થાય એમ છે નહીં કેમેરો.
આમાં ભરી દીધા.
એમાં મોબાઈલ હતો એટલે કેમેરો ખરાબ થઈ ગયો છે. તો હાલો જાઓ દે ઘરે, હાલો જતા જાઓ.
રીંગણા આપણે ઉતારી લીધા છે ચાલુ વરસાદમાં પલાળીને. ઝુમરાઈ ગયેલા છોડવા ખેવાનું શરૂ કરી દીધું છે. તો આ બાજુ છોડવા બધા ખેહી નાખેલા છે, કેમ કે ઝુમરાઈ ગયા હોય એટલે ખેંચવા પડે, તો ઝુમરાઈ ગયેલા છોડવા ખેંચ્યા છે. અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે પલળી ગયા છે ને સાંજ પડી ગઈ છે, એટલે આજ તો કાંઈ નીણ વાઢવાની ઉપાધિ છે નહીં, કેમ કે ગારો છે ને કાંઈ નીણ હરાય એવું છે નહીં, એટલે નીણ કાંઈ હારવાની છે નહીં. તો હવે ફટાફટ ઘરે વ્યાજ આવી, ટાઢના ઠરી ગયા છે ને માનસુન પપ્પા જો કે બપોરના ઉતારતા હતા, આપણે હજી આવ્યા છે, અડધી કલાક થઈ, થોડાક રહી ગયા હતા, 5-6 સા ઉતારી લીધા ને હવે ડોલું ને એવું ખાલી બધું ઘર ભેગી કરી દેવી, કેમ કે વરસાદ આવી ગયો છે એટલે હવે સલાખાને બધું પલળી ગયું છે, વાડીએ લઈને વ્યાજ આવી. નીણ વાઢવાની નથી પણ વાઢવી પડી, કેમ કે બે પાથરા લઈ જવા પડશે થોડા થોડા, કેમ કે ભેને ને અત્યારે સાંજે દોવાનું થાય એટલે નીણ નાખવી પડે. બે પાથરા આપણે વાઢી લેવી થોડા થોડા ઉપડે એટલા. અને કેમ કે બાજરું આડું પડવા માંડ્યું છે, તો નીણ પેલા વાઢી લેવી આપણે. અને એ હારે છે દૂધા અને રીંગણા ને એ બધું હજી એટલા શેઠે એમનો ગાંહડી બાંધેલી પડી છે એટલે હારે છે. છાંટા જો ઝરફરાટ થોડું થોડું શરૂ થઈ ગયું છે ને કેમેરો થોડો ખરાબ થઈ ગયો છે, પણ ભીના કપડાં છે એટલે કાંઈ સાફ થતો નથી. એટલે આપણે ઘરે જઈને હવે નાહી ધોઈને પછી જ વ્લોગ સ્ટાર્ટ કરશું. જો કે હવે તો 6 વાગી ગયા છે, નક્કી નહીં આપણે વ્લોગમાં આવી કે ન આવી, પણ હવે વ્લોગ પૂરો કરી દઈશું, કેમ કે હવે આમ તે 6 વાગી ગયા છે, એટલે મળશું આપણે આવતીકાલે. ત્યાં લગી બાય બાય. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.